ગુજરાત સરકાર દ્વારા જિલ્લા કલેક્ટરને આદેશ આપવામાં આવેલ છે કે બે હજાર ઓગણીસના કાયદા પ્રમાણે નર્મદાના પાણી કે પીવાના પાણીની પાઇપલાઇનમાંથી કોઈ ખેડૂતો ગેરકાયદેસર પાણી કનેક્શન લીધેલ હોય તો તેને સામે હવે પાસાનું ક્ષેત્ર અજમાવવામાં આવશે હુકમ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો લાલ કુંક બન્યા છે ત્યારે આ હુકમના ખાસ થાનગઢ મુડી તાલુકાના ખેડૂતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ખેડૂતોને પાણી ચોર કરી જગતાજનો અપમાન કરવામાં આવ્યો છે ત્યારે ખેડૂતો હવે આ બાબતે લડવાના મૂડમાં આવી રહ્યા છે અહેવાલ ભગીરથસિંહ મોડી પરમાર ગુજરાત સરકાર દ્વારા જે 2019 નો જે કાયદો બનાવેલો છે એ કાયદા મુજબ હવે પછી સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લાના જે ખેડૂતો છે અને જે નર્મદાના પાઇપલાઇનમાંથી કોઈ પણ ચોરી કરતા ખેડૂતો કે ઉદ્યોગપતિઓ પકડાશે તેને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે આ કાયદાનો અમલ કરવા માટે કલેક્ટરે પણ દરખાસ્ત મૂકી છે અને આ હવે પછીના જે ચોરીમાં પકડાશે અને આ કાયદાનો અમલ થશે ત્યારે અમારે એ કહેવાનું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા જે મૂળી તાલુકો ખાસ થાનગઢ તાલુકો ચોટીલા તાલુકો સાયલા તાલુકા આ તાલુકામાં તદ્દન નર્મદાનું પાણી મળતું નથી ત્યારે કોઈ પણ પીવાને પાઇપલાઈનમાંથી કોઈ ખેડૂત પકડાશે તો એને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તો આ આ જે કાયદો છે એ ફક્ત ખેડૂતો ઉપર જ થશે એવી અમને ભીતિ છે કારણ કે ઉદ્યોગપતિઓ તો આમાં આવવાના નથી અને ઉદ્યોગપતિઓ જે ચોરી કરતા હોય છે એ એ સપડાવવાના નથી સપડાવાના છે કોણ છે કે અભણ ખેડૂતો કે જેને આ કાયદાની ખબર પણ ન હોય ત્યારે આ પાસા હેઠળની જે કાર્યવાહી થશે એમાં મોટા ભાગે ખેડૂતો જ હેરાન અને પરેશાન થશે અને આ કાયદા મુજબ કીડીને કોચનો ડામ આ આવી રીતનો આ કાયદો હશે કે એક સામાન્ય પાણીના તો જો તમે પાણી ખેડૂતોને પાણી ચોરી કરવી જ નથી પણ તમે આ પાણી જો નર્મદાના આપો તો અમારા ખેડૂતોને ક્યાં પાણી ચોરી કરવાની જરૂર જ પડે છે પણ ખેતરો હોય કે ક્યાંક પીવાના પાણી માટે પીવાના ખેડૂતોને પીવાના માટે એક નાની એવી પાઇપ કોઈ કનેક્શન લીધું હોય એમાં પણ પાસા થશે આ આવી રીતે કાયદાનો દુરુપયોગ થશે અને એમાં મોટાભાગે ખેડૂતો હેરાન પરેશાન થશે તો આ કાયદામાં થોડોક છૂટછાટ રાખવા અથવા ખેડૂતોને રહેમરાહે રાખવા ચોરી ખેડૂતો આ કાયદાની ખેડૂતોને ખબર પણ હજી નથી ત્યારે કોક ખેડૂતો આવી જશે અને ખેડૂતોને આ સહન કરવાનો વારો આવશે ત્યારે અમારા સરકાર સાથે નમ્ર વિનંતી છે કે આ બાબતમાં થોડીક રહેમ રહેમ રા ખેડૂતો ઉપર રાખે કાય સોમનગર જિલ્લાના કલેક્ટર સાહેબે નિવેદન એવું કર્યું હતું કે પાણી ચોરી કરતા છે ને ખેડૂતને પાસા થાય છે ખેડૂત ચોરી ચારે કરતો હોય કે ચારેક વાડીયા મોલ હુકાતો હોય પાણી નર્મદાનું આવતું હોય નીકળું હોય પાણી લેતો હોય એને જો પાસા થતા હોય તો ઉદ્યોગપતિને તો કારખાનામાં કેટલું પાણી વેફરા થાય કોઈ દી આ મોટા ઉદ્યોગપતિ ને કોઈ દી પાસા થવાના નથી નાનો ખેડૂત છે અને જો તમે પાણી જાતું હોય અને પાણી ચોરી કરતો હોય ને ખેડૂત પીવા માટે વગડામાં લે નીકળ્યું હોય એકનું કોનાની બંબુડી નાખીને પાણી લેતો હોય હવે જો એની માથે તમારે પાછા કરવાનો કલેક્ટર સાહેબ કહેતા હોય સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂને એમાં મૂડી તાલુકો થાન તાલુકો અને ચોટીલા તાલુકો આ તાલુકાને થઈને તો પાણી આવતું જ નથી અને પાણી આવતું હોય ત્યારે તલાવ ભર્યા હોય તારે ખેડૂત પાતા હોય છે પછી ખેડૂત ચોરી કરતો જ નથી અને કલેક્ટર સાહેબ અત્યારે એમ હોય કે સુરનગર જિલ્લાના ખેડૂત ને પાસા થાય છે પાછા સુકામ સાહેબ થાય કે તમે પાણી આપો મોલ બચાવવા કાજુ ચોરી કરી હોય ને તો એના આપવા પાછા ઉદ્યોગપતિ કરો ઉદ્યોગપતિ ને કઈ થવાનો નાનો ખેડૂત પણ મરવાનો છે આ સરકારે જે કલેક્ટરે જે આદેશ કર્યો છે ને એ તમામ નાના ખેડૂતો હેરાન થવાનો છે એક ઉદ્યોગપતિ માટે પાસા થાય ને તો તમે મને જાણ કરજો એક ન થવાના દરદાન કલેક્ટરે ખેડૂત ને દબાવવાની જ કોશિશ કરી